નમસ્કાર દર્શક મિત્રો, હું ચાવડા કેયુર આપ સૌ દર્શક મિત્રોનું હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ જોઈએ આજના મુખ્ય samachar. રાજકોટમાં ભારે વાહનો બેકાબુ, મેટોડા ખાતે ફરી એક કન્ટેનર ટ્રકે લીધો બે લોકોનો ભોગ. rajkot જીઈબી કોર્પોરેટર ઓફિસ ખાતે વિદ્યુત સહાયકમાં પાસ થયેલ ઉમેદવારો દ્વારા વિરોધ. ધાંગધ્રાની ખાનગી હોસ્પિટલે આચરેલ કૌભાંડ સામે તપાસ કરવા જિલ્લા કલેક્ટરને આવેદન. હવે જોઈએ samachar વિગતવાર. ધાંગધ્રા તાલુકાના કુડા ગામે રહેતા ઠાકોર પરિવારના મહિલા 2 મહિના અગાઉ પોતાના જ ઘર નજીક પડી ગયા બાદ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલ દ્વારા દર્દીના પરિવારજનો પાસેથી સારવારના નામે રૂપિયા લીધા બાદ રાજ્ય સરકારની વાહન અકસ્માત યોજનામાં દર્દીનું અકસ્માત ખોટી રીતે દર્શાવી લાભ લીધો હોવાની જાણ થતાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. જોકે પીડિત પરિવારે પોતાની કાયદાકીય અજ્ઞાનતાના લીધે સમગ્ર કાયદાકીય લડાઈ લડવા સામાજિક કાર્યકરને સંમતિ આપી છે. ત્યારે ધાંગધ્રા પોલીસ સહિત ઉચ્ચ સ્તરીય લેખિત રજૂઆત કરાઈ છે, છતાં કોઈ કાર્યવાહી નહીં થતા અંતે દર્દીના પરિવારજનો તથા સામાજિક કાર્યકર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ધાંગધ્રાની ખાનગી હોસ્પિટલના સત્તાધીશો સામે તપાસ હાથ ધરી રાજ્ય સરકારની વાહન અકસ્માત યોજનામાં ગેરરીતિ આચરવાના લીધે ફરિયાદ નોંધાવવા લેખિત રજૂઆત કરાઈ હતી. આ સાથે આગામી સમયમાં જો તટસ્થ તપાસ નહીં થાય તો પરિવારજનો દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. અહેવાલ પરમાર ભગીરથસિંહ.
રાજ્યની વાહન અકસ્માત યોજનામાં ધાંગધ્રાની શ્રીજી હોસ્પિટલ દ્વારા દર્દી અને રાજ્ય સરકાર બંને પક્ષે છેતરપિંડીનો જે મામલો છે તે મામલે ફરિયાદ આપીએ એક મહિનો વીતવા આવ્યો અને હજી સુધી કોઈ ફરિયાદ લેવામાં નથી આવી. ત્યારે દર્દીના પરિવાર સાથે અમે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે પુરાવાઓ સાથેની સમગ્ર હકીકત અમે પોલીસ સમક્ષ નિવેદનમાં આપી ચૂક્યા છીએ. ટીનાબેનના પરિવાર દ્વારા જે પેમેન્ટ કરવામાં આવ્યું એ ઓનલાઈન સ્વરૂપે છે અને બેનને જે આ હોસ્પિટલ દ્વારા જે ફાઇલ આપી છે હિસ્ટ્રી સ્વરૂપે, એમાં રિપોર્ટ જે રહ્યા એ ઓરિજિનલ આપવામાં આવ્યા છે અને ક્યાંય પણ એમએલસીનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. અન્ય દર્દીઓ જેમનો ખરેખર અકસ્માત થયો છે અને તેમની પાસે જે હિસ્ટ્રી ફાઇલ છે એમાં ડિસ્ચાર્જ કાર્ડમાં એમએલસી નંબર બતાવવામાં આવે છે, આમાં બતાવ્યો નથી. મતલબ કે સીધો જ મામલો છે આ છેતરપિંડીનો. જેથી અમે માન્ય કલેક્ટરશ્રીને આ રજૂઆત કરી છે અને સમગ્ર શ્રીજી હોસ્પિટલ દ્વારા જે અન્ય ફાઇલો છે એની પણ તટસ્થપણે તપાસ કરવામાં આવે અને હોસ્પિટલનો કમ્પાઉન્ડર છે જે તુષાર ચાવડા, એના માધ્યમથી હોસ્પિટલ જે આ કૌભાંડ આચરે છે, તો ઘણા બધા દર્દીઓ એને રોકડા આપ્યા છે અને ઘણા દર્દીઓએ એને એનેસ્થેશિયાના ગૂગલ પે સ્વરૂપે પૈસા આપેલા છે. એટલે આ પ્રકારની જો જલ્દી તટસ્થ તપાસને કાર્યવાહી કરવામાં આવે તો એક મોટું કૌભાંડ બહાર આવી શકે છે. દિન 7માં જો કોઈ યોગ્ય અને તટસ્થ કાર્યવાહી નહીં થાય તો દર્દી પીડિત પરિવાર અને એની સાથે હું ધાંગધ્રા નાયબ કલેક્ટરની કચેરીએ ઉપવાસ આંદોલન.